ચોમાસું હવે આગામી દિવસોમાં શરૂ થઈ રહ્યું છે અને વાવાઝોડાની પણ અસર વર્તાઈ રહી છે, ત્યારે આકસ્મિક સમયે કામગીરી કરવા માટે ફાયર વિભાગ સજ્જ થયું છે. તો સુરતમાં ચોમાસા અને વાવાઝોડાને લઈને ફાયર જવાનોએ ટ્રેનિંગ લીધી છે. આગામી સમયમાં ચોમાસાની શરૂઆત થઈ રહી છે ત્યારે વાવાઝોડાની પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ રહી છે. તો સુરત ફાયર વિભાગ દ્વારા ચોમાસું અને વાવાઝોડાને લઈને એલર્ટ મોડ પર આવી ગયું છે. સુરતના કોઝવે ખાતે ફાયરના જવાનોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ચોમાસાને વાવાઝોડાને લઈને સુરત ફાયર વિભાગને ટ્રેનિંગ આપવામાં આવી છે. આગામી 10 જૂન સુધી ફાયર જવાનોને ટ્રેનિંગ આપવામાં આવશે.
સુરત મહાનગરપાલિકા ફાયર વિભાગ દ્વારા અહીંયા કોઝવે ખાતે ફાયર વિભાગ દ્વારા ફાયરમેનોને સ્વિમિંગની અને પાંચ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે. કેવી રીતે લોકોને રેસ્ક્યુ કરવાના, બોટિંગ કઈ રીતે કરવાનું, અનેક પ્રકારના ટ્રેનિંગ આપવામાં આવે છે, જેનાથી કોઈપણ જાન જોખમમાં હોય તો તેને તાત્કાલિક અસરથી એને રેસ્ક્યુ કરવામાં આવે છે.
કેટલા લોકો આજે ટ્રેનિંગ લીધી?
આ અત્યારે 49 લોકો છે. આની પહેલાં શરૂઆતમાં 29 તારીખથી 3 તારીખ સુધી પહેલો બેચ પૂરો થયો છે અને આજે બીજા બેચમાં 49 લોકો જે આજે એમની ટ્રેનિંગ લઈ રહ્યા છે અને હવે આના પછી પણ બે બેચ ટ્રેનિંગમાં આવશે.
Rajendra Rajput, in charge deputy chief officer. અહીંયા અમારા 29 તારીખથી અને 26 તારીખ સુધી વોટર રેસ્ક્યુ ટ્રેનિંગ ચાલુ છે અને એમાં દરેક ફાયર સ્ટેશનથી ત્રણ ત્રણ માર્શલ લીડર અથવા માર્શલ આવે અને જુદા જુદા પ્રકારના સ્વિમિંગ શીખવાડવામાં આવે, બોટિંગ શીખવાડવામાં આવે. સવારની જે એક્ટિવિટી હોય, સવારે પીટીથી ચાલુ કરે અને પછી પીટી પછી વર્કિંગ પીટી અને પરેડ ચાલુ, પછી એ સ્વિમિંગ કરાવે, સ્વિમિંગ પછી બોટિંગ કરાવે. આજે અમારા લાઇટ એન્ડ ફાયર સમિતિના ચેરમેન શ્રીઓને પૂરા એમના એ આવેલા છે અને એ પણ ઇન્સ્પેક્શનમાં છે, એમને પણ બતાવવા માટે આવેલા છે.
કઈ પ્રકારની, કેટલા માણસો ટ્રેનિંગ લઈ?
અત્યારે કુલ 49 છે ટ્રેનિંગ છે, ચાર ટ્રેનર છે અને બે ઓફિસર છે ટ્રેનિંગ આપવાવાળા.
આનાથી શું ફાયદો થઈ શકે?
એનાથી ફાયદો જે આપણે પૂર આવે અને પૂર પહેલાંની આ પ્રિપેર ટ્રેનિંગ કહેવાય, પ્રિપેર થઈ જાય ને કોઈ બચાવ કામગીરી હોય, રેસ્ક્યુ કામગીરી હોય, સેફ્ટી હોય અને ફૂડ પેકેટ વેચણી હોય, આ કોઈને રેસ્ક્યુ કરીને બહાર સેફ્ટી જગ્યા લગી જવાનું હોય, એ પ્રમાણે ટ્રેનિંગ આવે.
આમ સુરત ફાયર વિભાગ દ્વારા હાલમાં જ ફાયર જવાનોને આગામી ચોમાસું અને સંભવિત વાવાઝોડાની આગાહી લઈને એલર્ટ પર રાખવામાં આવ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.